કેમ છો બધા? મજામાં? બધાનું સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ. અટાણે જો ઉઠી ગયા છે વહેલા હાલ બધા, આજ તો વહેલા ઉઠી ગયા છે. લવ લવ.
લવ ભાઈ, અમારે ભણવા જવાનું છે.
હજી તો
વણાકબારા જવાનું છે. વણાકબારાની બજાર આખી દેખાડવાની છે તમને. એકથી એક વિડીયો મસ્ત આવશે હવે. અને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારું, જાય વણાકબારા. કેટલા વાગી ગયા? સાડા છ વાગી ગયા. ચાલો તો ફટાફટ જાય.
તમને બતાવું, અટાણે તો માર્કેટ પૂરું થાવું થાવું થઈ ગઈશ, કેમ કે અમે વેચતા હતા ને એટલે ઉતારવાનો ટાઈમ મેલો નતો. જો આ કેટલા છે. જો આમ બોયા અહીંયા. જો આ મોટા ઝીંગા. ખાટલું જો તાજું. અહીંયા કટિંગ કામ ચાલુ છે. આ ઘોલના માથા છે જો. જો આ કેસલા.
કઈ ટાઈમ રહ્યો નતો વણાકબારાથી, તો ફટાફટ પૂકી જાય ડાયરેક્ટ હોડીમાં ખડા. કેમ બાકી અમારે ઝડપ કેવું પર કે અહીંયા પૂકી જાય ને અહીંયા આવીને ચડી જાય વિમાનની ઝડપ. ભૂકો ખાય કાજુ બદામનો. આ હોડી ખાલી કરે છે બધા. આ વરરાજા વીરને જરી ભરેલા સાફા રે. હા, વીરની જરી બરાબર ખરે છો હે વીર.
હોનાની ખપાઈ
હમ Geeta તૂટી પડી ભીખી થઈ હતી.
બહુ ભૂખ લાગી.
તો જો હોડીમાં આ રીતનું છે. આ નાની હોડી છે, ઓલી કાલ બતાવી હતી મોટી હતી. આમાં બટણોથી પકાવવાનું. ઓલામાં ગેસ હતો. જો કૂટો ખાલી થાય છે, કૂટો ખાલી થઈ જાય પછી માલ નીકળી છે. તો ફટાફટ ખાઈ લઈએ. Geeta ખાઈ મિત્રો, Geeta આ માલ લઈ લીધો એટલે એને અલગ અલગ કરવું પડે હવે, નકર પછી ઘેર પૂગે તા ખાતર જેવું થઈ જાય, એટલે નોખું નોખું કરવું પડે. તો આ લોકો અમને કામ કરવા લાગે. એ લોકો છે ને સ્પેશિયલ દોડી લેવાય આવે, દોડી હતી ને ત્યાં થોડાક લઈને જાય. હોડીમાંથી શાક લઈને આવી જઈશ. બબલા બબલા છે તે ખાય. આ મેંદલી જો આ કાલ બગડાવતા હતા ને લટકાવતા હતા ને, એ મેંદલી જો આવી થઈ ગઈ ફૂંકાઈને.
લે મારે જાવું શાક લેવા.
હવે ખાવાનું પાકે તો ખાઈ બાઈને જઈએ. અને બજારનું ટાણું થઈ ગયું હતું તે Geeta ફટાફટ બજારે બાકી ગઈ તગારા ભરીને.
ચાલુ કરી ચાલુ કરી
અને હવે મારે જવાનું છે બોલેરો લઈને બળતણ ભરવા, તો જામ ફટાફટ.
મારે વાતાવરણ સારું છે.
તો લો ભાઈ ભણીને આવી ને પૂજ્યો તો અહીંયા મારી મમ્મી પાસે, અને પાછો ઉઠીને હા બેટ ને દડો લઈ લીધો.
બાય બાય છો
લવ તારે કઈ કેવું તો અહીંયા કઈ કા.
હાલ એ ફેમિલી છે ને, આપણે બેટ નો દડો મળી ગયું છે ને હવાનું રમવું ને ધબધબાટી હવાની છુટ્ટી ચાલુ છે.
હાલો તો હવે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.
લાઈક કરો ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.